નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. જો આપણે પ્રાઇવેટ સેક્ટરની અંદર કોઈ ખાનગી કંપનીમાં નોકરી કરતા હોઈએ તો આપણને એક વિચાર હંમેશા આવ્યો છે મગજમાં કે ક્યાં સુધી હું નોકરી કરીશ, ક્યાં સુધી હું આ ગુલામી કરીશ. એવો વિચાર દરેક ખાનગી નોકરી કરતા હશે એમને આવ્યો છે. અને વાત પણ સાચી છે. જેમ સવાર પડે ને ઘડિયાળનું અલાર્મ વાગે ને ફટાફટ એકદમ તૈયાર થઈને ટિફિન બોક્સ લઈ અને નીકળી જવાનું. એ પાછું ક્યાંક ટ્રાફિકમાં ફસાયા હોય અને એમાં જો બોસનો ફોન આવે તો એવું થાય કે યાર બોસને શું જવાબ દેવો. એટલે કહેવાનો મતલબ કે જે ન કર્યું હોય એ બધું કરવું પડે, એનું નામ નોકરી. એમાં બી જો સેલેરી સારી હોય તો ચલો કોઈ વાંધો નહીં કે 30, 35, 40 હજાર રૂપિયા સેલેરી હોય. જો કે 30, 35, 40 હજાર રૂપિયા બી ઠીક છે, પણ અત્યારે હાલ મોંઘવારીના જમાના પ્રમાણે ઘણું મુશ્કેલ થઈ જાય જીવન જીવવાનું. એમાંય જો ક્યાંક એવું મોટું દવાખાનું આવી જાય કે કંઈ પણ એવી મોટી તકલીફ થઈ જાય તો ક્યાંકથી પૈસા ઉછીના લાવવા પડે કે વ્યાજે લાવવા પડે. એટલે પ્રાઇવેટ સેક્ટરની નોકરી કરતા હોય એનો પગાર સારો હોય, સેલરી સારી હોય તો કોઈ વાંધો નથી આવતો. પણ જ્યારે સેલરી બેઝ બહુ નીચો હોય, જ્યારે એમ કહેવાય કે 15થી 20 હજાર રૂપિયા સેલરી હોય અને એમાં સિટીમાં કે શહેરમાં રહેતા હોય, ગામડામાં રહેતા હોય તો 15-20 હજારનો બી વાંધો ના આવે, એમ બી ચાલ્યું જાય. પણ જો શહેરમાં રહેતા હોય અને સેલરી 15થી 20 હજાર હોય તો એમાં ગુજરાન ચાલવું બહુ જ મુશ્કેલ છે. તો પછી આપણને ક્યારેક એવું થાય કે ચાલો નવું સ્ટાર્ટઅપ કરીએ. પણ નવું સ્ટાર્ટઅપ કરવામાં બી વિચાર એવો આવે કે નવું સ્ટાર્ટઅપ કરીએ ત્યારે મનની અંદર એવું થાય કે નવું સ્ટાર્ટઅપ કરવા માટે પૈસા જોઈએ અને અત્યારે હાલ પૈસા આપણી જોડે છે નહીં. અને એમાં બી ચલો નોકરી બંધ કરી દઈએ અને નવું સ્ટાર્ટઅપ કરવા જઈએ તો નવા સ્ટાર્ટઅપની અંદર, નવા ધંધાની અંદર શરૂઆતમાં ગ્રોથ ના હોય, ગ્રોથ ઓછો હોય, તો ઓછા ગ્રોથની અંદર બાળકોની ફીસ ભરવી, ઈએમઆઈ ભરવા, બીજા ઘણા બધા નાના મોટા ખર્ચા છે, ઇમરજન્સી ખર્ચા, ઇમરજન્સી માટે અમુક રકમ બી જોઈએ આપણા હાથ પર, તો એ શક્ય નથી, એ આપણાથી પૂરું ના થાય. એવા બધા વિચારો આવે એટલે આપણે પાછા નાનું સ્ટાર્ટઅપ કરવામાં બી આપણને મનથી તૂટી જઈએ, ભાંગી જઈએ. પણ ના, જ્યારે તમે નોકરી કરો છો ને જ્યારે તમને એવું મનમાં વિચાર આવે કે ક્યાં સુધી હું નોકરી કરીશ, ક્યાં સુધી હું કોઈની ગુલામી કરીશ, અને તમને એવું લાગે કે હવે મારે નવું સ્ટાર્ટઅપ કરવા જેવું છે, તો ચોક્કસ એમાં નવા ધંધાનું સ્ટાર્ટઅપ કરવું જોઈએ. કારણ કે જો આજે નહીં કરીએ તો ક્યારે કરીશું?
ધંધાનું સ્ટાર્ટઅપ, નવી શરૂઆત તો કરવી જ પડશે. નોકરી કરવાથી કંઈ ખાલી દિવસો જશે, બાકી જીવન જીવવા માટે તો કંઈક એવું નવું જ કરવું પડશે, કંઈક એવું ખાસ કરવું પડશે, જેથી કરી અને આપણું જીવન ચાલશે. બાકી નોકરી કરીશું તો ખાલી દિવસો જશે આપણા, બાકી આપણો ગ્રોથ નહીં થાય. આપણો પોતાનો ગ્રોથ કરવા માટે નોકરી નહીં પણ પોતાનું કરવું પડશે. અને એવું જરૂર નથી કે પોતાનું કરો એટલે બહુ જ મોટું બધું કરી દેવું. ભલે નાનું કરીએ પણ ખુદનું કરીએ. ભલે એક સામાન્ય કોઈ નાનો એવો ગલ્લો કે લારી કે દુકાન હોય, પણ એ પોતાની હોય તો એમાં તમને કામ કરવાની મજા આવે. કોઈ બીજા ભેગા કામ કરતા હોય કે બીજાના ત્યાં નોકરી કરતા હોય તો એ નોકરી જ કહેવાય, ગુલામી જ છે, એમાં તમારો ગ્રોથ નથી. પણ જ્યારે તમે ધંધો કરી રહ્યા છો અથવા સ્ટાર્ટઅપ કરી રહ્યા છો અને વિચાર કરી રહ્યા છો, તો કાલથી નહીં, આજથી જ એના માટે મહેનત કરો, સ્ટાર્ટઅપ કરો. આજથી જ એની પાછળની જે કંઈ પ્રક્રિયા છે એ ચાલુ કરી દો. કેમ કે આજે કરીશું તો એ કાલે પૂરું થશે, પણ આપણે કરીશું જ નહીં તો એ ક્યારેય પૂરું નહીં થાય. માટે મનથી નક્કી કરી અને જે કંઈ તમારા ખુદનું સ્ટાર્ટઅપ કરવું છે, જે કંઈ તમારી આવડત છે કે જે કંઈ તમારે કરવું છે, એ ફટાફટથી એની પાછળ મહેનત કરો અને કંઈક ખુદનું એવું સ્ટાર્ટઅપ કરો જેથી કરીને નોકરી ના કરવી પડે અને આપણે સ્વતંત્ર ધંધો આપણો પોતાનો કરી શકીએ. માટે આવા જ એક સરસ મજાના સંદેશ સાથે દરેકને મારા.